Hey guys, hello, good morning, નમસ્કાર, welcome or welcome back to my new vlog. તો આજના વ્લોગની શરૂઆત કરી, છ ને સાડત્રીસ થઈ. Mummy, good morning.
Good morning.
આ બાજુ નાસ્તા માટે પૌવા બનાયા અને ઢોકળા બનાયા કંવલને લઈ જવા.
પત્તા કાઢ લઉં અંદરથી.
હમ. અને પપ્પા આજ તો વહેલા વહેલા તૈયાર થઈ ગયા. Good morning.
Good morning. શું કરો? ચાલ, આજ તો મારે સાત વાગે એક્ઝેક્ટ જવું, હાથમાં પોચ તો મને જવું. આ વરસાદ પાછો પણ સારું વાદળા આવ્યા. મારા કોમ માટે, જે કોમ માટે જવું એ કોમ.
જો આજ તો વાદળા નહીં પપ્પા.
આ જો, આમ જો ખાલી આ ચડીને આવ્યું. હવે આ વાદળો હમણાં અડધા કલાકમાં તો બંધોણો ને તો વરસાદ આવી જાય. વાદળા વાઈ વાદળો થઈ ગયો.
હમ, આ બાજુ પોપટ બેઠા.
કોઈની ગાડી બતાવની નંબર.
કોઈ એવું ના.
આ ઓલું, હા, ઓલું બચારું બેઠું, એક ઓલું પણ બેઠું. પોપટ આપણા પોપટ આવવા માટે આપણે કોઈક કરવું પડશે કે જોથી કરીને પોપટ આપણો ઘેર આવે.
હવે એક એક કરીને આવશે.
એના માટે હે ને ઝાર ઝાર કે અમુક વસ્તુ થોડી, શું કહેવાય, પોપટના ખાય એવી વસ્તુ નાખીએ ને. પોપટ દોણા ચેવી રીતના ચડે એ તો અરે એવું મકાઈ મકાઈ ને એવું બધું નાખવાનું અને એ આમ આમ વ્યવસ્થિત જગ્યાએ નાખીએ ને તો આવે.
સિંગના દોણા ને એવું નાખવાનું, મોટા દોણા. હમ મોટા દોણા નાખવા. તે પેલું માટીનું પેલું નહીં આવતું, થોડું આમ પોળું, એવું લાવવાનું.
અને પછી સેફ જગ્યાએ જોવો ને, પોપટના કૂતરો ને બિલાડો હેરાન કરે.
ઉપર મૂકવું પડે પણ પછી વરસાદમાં ના મુકાય.
ગુડ મોર્નિંગ. ના મુકાય. ચલો મિત્રો, આજે સવાર સવારમાં વાતાવરણ મસ્ત.
હમ બહાર ઠંડુ પણ અંદર તો ગરમી નહીં લાગતી.
તો એકદમ વહેલા આપણે તૈયાર થઈ ગયા.
તો ચલો મળીએ સ્કૂલથી આવીને.
તો મિત્રો, બાર ને અડતાલીસ થઈ ગઈ છે. આપણે આટલા વાગે ઘેર આવ્યા છીએ. હાથ પગ ધોઈને ફ્રેશ થઈ ગયા. હવે જમવા બેસીએ આપણે. તો જમવામાં તો રસોડામાં તો બોલો હેડો, જમવાનું ક્યાં ગયું બધું?
જમવા લઈ ગઈ. લઈ ગઈ.
લઈ ગઈ. તો અહીંયા આપણે જોઈએ, ભરેલા રીંગણા છે, પૌવા છે, ડુંગળી, છાશ, રોટલી. કૃપાબેન હજુ આવ્યા નહીં, કૃપાબેન તો આવી જશે. ત્યાં સુધી આપણે જમવા બેસી જઈએ. તો ચલો, થઈ ગયું છે ખાસું મોડું, એક વાગવા આવી ગયો છે, એટલે હવે આપણે જમી લઈએ. વ્લોગમાં બન્યા રહેજો, મળીએ આગળ.
તો બેન છત્રીસ થઈ અને સ્કૂલથી આવીને ફ્રેશ થયું, હવે ખાવા બેસી જઈશું. તો આગળ તમે જોઈ લીધું એ ખાવાનું રવૈયા, રોટલી અને ડુંગળી. તો ચલો જમી લઈએ, મળીએ આગળ. તો છ વાગ્યા ને હું મમ્મી બેઠા આવીએ શાંતિથી, કોઈ કોમ કાજ વગર. અને આ બાજુ વરસાદ વાળું વાતાવરણ થઈ ગયું, વાદળા વાદળા વાળું, મસ્ત ઠંડો ઠંડો પવન આવે ને મમ્મી.
હું તો ઊંઘીને ઉઠી કેટલી નહીં, ઊંઘ આવી હતી જબ્બર.
હોવ, મને તો ઊંઘવું હતું પણ ઊંઘ જ ના આવી.
તો વદરા ચોથી આયા અને ઊંઘ બગાડી નહીં.
પણ એ ત્યારનું ધબ ધબ થઈ રહ્યું હતું.
તે કે અમને કોકને ઈટ પાડી ઉપર ધાબા પર, આપણા ધાબા પર કૂદકા મારતા હશે એટલે.
ના, હા, એટલે છેક ઉપર કૂદકા મારતા હશે ને એટલે એવું લાગતું હશે.
તે હું
આમ મન તો એમ જ લાગ્યું તું કે રૂમમાં બેસી જાવ.
તે હું આમ બહારથી જોયું હતું ને તો એક હતો મોટો બીક વાદળો ઉપર
તો અમુક વખતે કેવું થાય ખબર, આ બાજુથી કૂતરા પથ્થર પેલું નહીં કરતા, રેતી ઉછાળતા, તો એના લીધે એવું લાગતું હોય કે ઉપર કોક ફરે.
કેબિન જેવું. હમ વાદળા ને બોદરા બધું આવે.
હોવ, ભૂલા પડે.
હમ વરસાદના પોપટ આયા તો જતા રહ્યા ને ખબર
પોપટ જતા રહ્યા.
કેટલા ચાર પાંચ પોપટ હતા ને.
હમ
આ ટગર જો ને કેટલી ખર વાળ વાળ કરીએ તો.
પ્લાસ્ટિક ભરાઈ દેવાનું, નેચો હોય ને પ્લાસ્ટિક ભરાઈ દેવાનું એટલે બધા ફૂલીમાં જ કરે, નેચ જ ના પડે.
હમ પેલું ધોળું પેલા ફૂલ આવ્યું આવ્યું હવે નહીં આવતું કુબા હજુ કે પછી હવે આવશે ને.
એ હવે આવશે, હવે જેમ જેમ આવશે એમ આવશે. તો મમ્મી હવે જમવાનું બનાવવાની તૈયારી કરો ખીચડીની.
હમ
મગની દાળની ખીચડી નહીં બનાવી?
પપ્પાને ઓછી પાવાનું.
પપ્પા આયા ને વરસાદી ચાલુ પલળીને આયા પપ્પા.
ઓફિસથી નીકળો વરસાદ નથી.
હા.
દર વખતે એવું થાય ને, ઓફિસથી નીકળે કશું હોતું નહીં તો ભાઈ એનો વરસાદ હોય. અને આ બહાર જેવું નીકળું ને ચામુંડા ચોકડી બાજુ એથી તો રોડ ઉપર વરસાદ વરસાદ વધારે આમાં ઓફિસે ઝરમર ઝરમર સોટા જ છે ખાલી. આમ આવશે ને
હમ તો વીજળીઓ થઈ રહી.
એટલું બધું એટલું બધું કોઈ છે નહીં. આ તો બફારો હતો એટલે
ગાજ હન.
ગાજે એ ગાજ્યા કદી ના હોય, ગાજ્યાની વરસાદ નહીં.
અરે હવાળા તો સાયલન્ટ આવે.
આ બાજુ મંધારેલું.
હા,
વીજળી હમણાં તો ગાજતું તું ને જબરજસ્ત.
રાતે પણ આમ તો પડે નહીં થઈ
કરું.
પલળી જાય.
પલળી જ જવાનું તા, રેનકોટ લાવો નહીં તો. કરી દીધું આગળ બધું સાફ પપ્પા?
તો
હરખું કરી દીધું બધું.
તો કમ્પ્યુટર છે ને, તો પેલું એક સાઈડ ઉપર એ પડે, બાકી રસ્તો તો આપણે પહેલા તો એવું ક્લિયર.
તો સાત ને એકાવન થઈને જમવાનું થઈ ગયું તૈયાર અને જમવા બેસી ગયા.
કોને ખીચડી આપી દે.
ખીચડી, દૂધ, બુંદી, મરચાં, કેળા અને બપોરનું શાક. આજ તો શાક નહીં બનાવ્યું, જેમ કે કોઈને ખાવાની ઈચ્છા નથી. તો ચલો જમી લઈએ.
આપણે થોડી ખીચડી ખાઈશું, એકાદ રોટલી મરચા, બસ.
તો સાડા દસ વાગ્યા અને બહાર ધીમો ધીમો વરસાદ ચાલી રહ્યો, ઝરમર ઝરમર ટાઈપ, એકદમ ધીમો વરસાદ ચાલી રહ્યો. તો આજના વ્લોગને કરીશું એ એન્ડ. તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ the happy home વ્લોગને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતીકાલે એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, શુભરાત્રિ, બાય બાય.